કે હું બાબા સાહેબને મળ્યો, બાબા સાહેબ કહે કે અમને ત્યાં બહુ તકલીફ છે. તો બાબા સાહેબે કીધું કે તમે જીવો છો શું કામ? તમે મરી કેમ નથી જતા? તમે મરી જાઓ, નહીં તો તમારા અધિકાર માટે લડત આપો. તો બાપા કહે કે મને કંઈ સમજ નથી પડતી, મારે શું કરવું? કરવું છે પણ મારે શું કરવું? તો બાબા સાહેબે એમને કહ્યું કે તમારે કંઈ જ કરવાની જરૂર નથી, બધાને તમે ઘરે ઘરે જઈને સમજાવો કે તમારા બાળકોને ભણાવો, એક રોટલી ઓછી ખાઓ, ગમે તેમ કરો પણ ભણાવો. અને જો તમે નહીં ભણો તો હજી પણ આનાથી ખરાબ દિવસો છે અને અત્યારે આપણું સંવિધાન ખતરામાં છે, છે અને છે. એના માટે આપણે જાગૃત થવાની જરૂરત છે. તો એના માટે અમારું મહિલા મંડળ પણ દર વર્ષે આ પ્રોગ્રામ આપશે અને આપણા ઘરે ઘરે જઈને કોઈ જે સમજવા માંગતા હોય, ન સમજે તો એને સમજાવો, પણ પોતાના બાળકોને ભણાવો, ભણાવો અને ભણાવો. અને આપણી મહિલા મંડળ ને હું આજે આ સંવિધાન દિવસે એક વાત જરૂરથી કહીશ કે આપણા ઘરમાં જે સ્ત્રી પાત્રો છે એને તમે સપોર્ટ કરો. બેન, માં, નણંદ, ભાભી, સાસુ, દીકરી, કોઈ પણ એને સપોર્ટ કરો, એને પગભર કરો અને પછી એના મેરેજ વિશે વિચારો કે તું પગભર હોઈશ તો તને હવે પછી તકલીફ નહીં થાય. ગમે એ જીવન લાંબુ છે, એમાં કોઈને ગમે ત્યારે તકલીફ આવે છે, પણ જો તમે કમાતા હશો, ભણેલા હશો તો કાંઈ તમને તકલીફ સહન કરવામાં એટલી અગવડતા નહીં પડે. તો આજે હું આ બધા બહેનો માટે પાસે એક સંકલ્પ લેવડાવવા માંગુ છું કે બધા બહેનો એ સંકલ્પ કરો કે આપણા ઘરમાં જે કોઈ સ્ત્રી પાત્રો છે એને ગમે એટલું જે કંઈ આપણાથી થાય એટલું કરાવો. બહુ બધા ઓફિસર ન થાય પણ એને કોઈ કામ ધંધો જે કરે એમ હોય એ કરાવો, નાના મોટા કોર્સ કરાવો, એ પછી જ મેરેજ માટે એને વિચારો. એવી મારી નમ્ર બધા બહેનોને અપીલ છે. તો આપણે જે એટલું સંકલ્પ કરશું તો ક્યાંક ને ક્યાંક સ્ત્રી સ્ત્રીના જે કહેવત છે ને, બધા બોલે છે કે સ્ત્રી સ્ત્રીનો દુશ્મન છે, તો એ વાત તદ્દન ખોટી છે. હું નથી માનતી સ્ત્રી સ્ત્રીનો દુશ્મન હોય, પણ થોડું એ લોકોએ આગળ આવવાની જરૂર છે. ઘરમાં વડીલ સ્ત્રીઓ હોય એ નાની છોકરીઓને, પોતાની વહુઓને, પોતાની નણંદ, ભાભી જે કોઈ હોય એને સપોર્ટ કરો. જય ભીમ, નમો બુદ્ધાય.
હું બેન રાવલિયા, Mata Ramabai Mahila Mandal. એમાં અમે 18, 17, 18 બહેનો છે માતા રમાબાઈ મહિલા મંડળમાં. અને અમે બધાય કાર્યક્રમ બધાય નાના મોટા કરીએ છીએ, એટલે અમને એમાં બધાય સાથ આપજો એટલે અમે આગળ જઈએ. આજે બંધારણ દિવસ છે બાબા સાહેબનું, તો અમે બધી બહેનો એકઠા થઈ છીએ અને એ આજે અમે બધી બહેનો થોડું થોડું બંધારણ વિશે બોલશે. હા, એટલે બધાને ખબર પડે ને કે બધી બહેનો બોલે છે. જય ભીમ, નમો બુદ્ધાય.
રમાબાઈ મહિલા મંડળનું એક ગ્રુપ છે. એ ગ્રુપ દ્વારા અમે આ બધા આયોજન કરીએ છીએ અને એમાંથી બધાને જાગૃત કરીએ છીએ અને એવી રીતે અમે આ બધું વ્યવસ્થિત આગળ વધવાની કોશિશ કરીએ છીએ. થોડા ઘણા પ્રોગ્રામ અમે કરેલા છે અને થોડા ઘણા પ્રોગ્રામ અમે કરશું. એવી અમે જેમ બને એમ વધારે પ્રોગ્રામ કરશું અને જેમ બને એમ માણસોને જાગૃત કરવાની કોશિશ કરશું, એવી અમારી આશા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
બહેનો તે પણ ઘણા બધા કામો અને ઘણા બધા સંઘર્ષોને વટાવી ચૂકી છે અને તેનું નામ અને તેનો ગૌરવ સમાન રસ્તો અપનાવી લીધો છે. હવે પછી અમે ડૉક્ટર બી આર આંબેડકરે જે સૂત્ર આપેલું કે હું ભલે આ સમાજમાં જન્મ્યો છું પણ આ સમાજમાં મરીશ નહીં, એને પગલે ચાલીને અમે બૌદ્ધ ધર્મ અપનાવીએ છીએ અને બૌદ્ધ ધર્મના માર્ગે ચાલીએ છીએ. એટલા માટે કે કોઈ પણ દિવસ ક્યારેય અમને અન્યાય તરફ ના વળવું પડે, એટલે અમારા બાળકો અને અમારા પરિવારને કોઈથી અન્યાય ન થાય એટલે બૌદ્ધ ધર્મનો માર્ગ અપનાવી અને આગળ ને આગળ ડૉક્ટર બી આર આંબેડકર સાહેબના માર્ગને અપનાવ્યો છે. એટલા માટે કે આજે જે બહેનો છે તે બધા બહેનોને શિક્ષિત બનવા માટેનો જે કંઈ માર્ગદર્શન રૂપે નિયમો બનાવે છે તે માત્ર ને માત્ર સંવિધાનની અંદર છે. મૂળભૂત ફરજોની અંદર દરેક સ્ત્રીને દરેક ફરજોથી વાકેફ કરી છે. બીજું કે દરેક બહેનોને સ્ત્રીનો અધિકાર, એટલે કે સ્ત્રી જે મનુસ્મૃતિની અંદર સ્ત્રીઓને સાવ બદતર જીવન જીવવામાં આવતું હતું, તે સંવિધાનની અંદર તેઓને મુક્તિ મેળવી છે. કારણ કે મનુસ્મૃતિના ઘણા બધા પગલાઓને કારણે ઘણી બધી જોહર બની ગઈ છે અને અત્યારે આપણે તેને